સાપર પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ, પશ્ચિમ કચ્છ ભુજ. બોર્ડર રેન્જ આઈજીપી જીઆર મોથલિયા સાહેબ, ભુજ તથા પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પેરોલ ફર્લો સ્કવોડ ભુજના સ્ટાફના માણસો પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે સાપર પોલીસ સ્ટેશનના ગુના કામે ધરપકડથી બચવા નાસતા ફરતા આરોપી ભીખાભાઈ બીજલભાઈ કરમટા, ઉંમર વર્ષ 31, રહેવાસી સાગનારા, તાલુકો નખત્રાણા, હાલમાં પોતાના ઘરે સાગનારા, તાલુકો નખત્રાણા હાજર હોવાની બાતમીના આધારે મજકૂર ઇસમ મળી આવતા ઉપરોક્ત ગુના કામે સીઆરપીસી કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં આપેલ છે. તેમજ આ બાબતે સાપર પોલીસ સ્ટેશન ફેક્સ મેસેજથી આગળની કાર્યવાહી કરવા સારું જાણ કરેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.